જય માતાજી, સીતારામ મિત્રો અને મારા ભાઈઓ અને બહેનો, આજે આ વિડીયોમાં વાત કરીશું એક ગુજરાતના એક રહસ્યમય મંદિરની, જે દરિયાની વચ્ચે આવેલું છે. ભાવનગરથી 30-35 કિલોમીટર દૂર કોળિયાક ગામે આ મંદિર આવેલું છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં આ મંદિરનો ઇતિહાસ. ભાવનગરના કોળિયાક ગામ, ત્યાં દરિયા કિનારે જ્યાં મેળો યોજાય છે, ત્યાં દરિયાની વચ્ચે શિવલિંગો આવેલા છે. ગુજરાતના ભાવનગરમાં યોજાતા મેળામાંથીનો એક મેળો કોળિયાકનો મેળો તરીકે ઓળખાય છે. એવું માનવામાં આવે છે કે પાંડવોના યુદ્ધ પછી જ્યારે અહીં કોળિયાક ગામ આવ્યા ત્યારે ભગવાન શિવલિંગની સ્થાપના કરી હતી. પાંડવોએ તેમના યુદ્ધમાં તેમના સગા સંબંધીઓને મારી નાખવાનું પાપ અને કલંકથી મુક્તિ મેળવવા આ નિષ્કલંક મહાદેવની સ્થાપના કરવામાં આવી હતી. ત્યાંથી તે નિષ્કલંક મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. દરિયામાં ઓટ આવે ત્યારે જ આ શિવ મંદિરના દર્શન થઈ શકે છે. દર વર્ષે શ્રાવણ મહિનાના ભાદરવી અમાસે કોળિયાકમાં રીતિ રિવાજ પ્રમાણે આ મેળાનું આયોજન થાય છે અને આ મેળામાં હજારો ભાવિકો દર્શનનો લાભ લે છે. આ ભાદરવી અમાસના દિવસે જ નિષ્કલંક મહાદેવને 52 ગજની ધજા ચડાવવામાં આવે છે અને હજારો ભક્તો આ દરિયામાં સ્નાન કરે છે. સ્નાન કરીને ભગવાન નિષ્કલંક મહાદેવના દર્શન કરી પૂજા વિધિ કરે છે. હિન્દુ ધર્મની માન્યતા અનુસાર એવું માનવામાં આવે છે કે જ્યારે મહાભારતનું યુદ્ધ સંપૂર્ણપણે પૂરું થયું ત્યારે પાંડવો તેમના સગા સંબંધીઓને મારવાના કારણે ખૂબ જ દુઃખી થયા હતા. તેમની આત્મા રાત દિવસ તેમને સુવા દેતી નહોતી હતી અને તેમની આત્મા તેમને નાગની જેમ ડંખતી હતી. આ સમસ્યાનું સમાધાન કરવા તેમણે કૃષ્ણ ભગવાનને મળવાનું નક્કી કર્યું. ત્યારે કૃષ્ણ ભગવાને તેમને એક કાળી ગાય અને એક કાળી ધજા આપી અને કૃષ્ણ ભગવાને પાંડવોને કહ્યું, આ કાળી ગાય જ્યાં જાય ત્યારે ગાયની પાછળ પાછળ કાળી ધજા લઈને ચાલવું પડશે. ત્યારે આ ગાય જે જગ્યાએ સફેદ થાય અને ધજા સફેદ થઈ જાય તો તમારે એમ સમજવું કે તમને આ પાપમાંથી મુક્તિ મળી ગઈ. અને ભગવાન કૃષ્ણએ એ પણ કહ્યું કે તે જે જગ્યાએ તમારે ભગવાન શંકરનું તપ કરવું પડશે. અને ત્યારબાદ પાંડવો આ કાળી ગાય પાછળ પાછળ ચાલ્યા માંડે છે. હાથમાં કાળી ધજા લઈને જ્યારે આ ગાય કોળિયાકના દરિયા કિનારે પહોંચે છે ત્યારે સફેદ થઈ જાય છે અને ધજા પણ સફેદ થઈ જાય છે. અને પાંડવોએ એ જગ્યાએ ભગવાન શંકરનું તપ કર્યું અને પૂજા કરી. ત્યારે ભગવાન શિવ પાંડવો ઉપર પ્રસન્ન થયા તેમની ભક્તિથી અને ત્યારબાદ 5 શિવલિંગ આ પાંડવો સામે સ્વયંભૂ પ્રગટ થયા. ત્યારબાદ પાંડવોએ આ શિવલિંગની પૂજા વિધિ કરી અને ત્યારબાદ પાંડવો આ કલંકથી કલંક મુક્ત થયા અને ત્યારથી જ આ મંદિરનું નામ નિષ્કલંક મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે પાંડવોએ આ નિષ્કલંક મહાદેવની સ્થાપના કરી ત્યારે ભાદરવી અમાસની રાત હતી.
એટલે જ દર વર્ષે ભાદરવી અમાસે અહીં મેળો ભરાય છે. અને આ મંદિર ભાવનગરથી લગભગ 30-35 કિલોમીટર દૂર, કોળિયાક ગામથી 3 કિલોમીટર દૂર પૂર્વમાં આવેલું છે. અને આ જગ્યાએ સુદ અથવા વદ એકમના દિવસે સવારે 8થી બપોરના 12 વાગ્યા સુધી ત્યાં જઈ શકાય છે અને પછી ભરતી આવવાથી આ બપોરના 1 વાગ્યાથી પાછું ફરવાનું હોય છે. અને બધા જ શિવલિંગો સાથે એક એક નંદી મહારાજ પણ છે અને ત્યાં એક તળાવ પણ છે. ત્યાં ભાવિકો શિવલિંગની પૂજા કરતા પહેલા હાથ પગ પણ ધોવે છે. ની વાત એ છે કે આ મંદિર દરિયાની વચ્ચોવચ્ચ આવ્યું છે અને દરિયો પણ એવો જ ચારે બાજુ ઉછળતો હોય છે. મંદિર જવા માટે શિવના ભક્તો દરિયામાં ઓટ આવવાની રાહ જોતા હોય છે અને ક્યારે ઓટ આવે ને ક્યારે શિવના દર્શન થાય. ઓટ આવવાની રાહે કિનારે બેઠા હોય છે અને દરિયાનું પાણી થોડીવાર પૂરતું જ ઓછું થાય છે. ઓટ આવવાની રાહે કિનારે બેઠા હોય છે અને દરિયાનું પાણી થોડીવાર પૂરતું જ ઓછું થાય છે અને દરિયાનું પાણી થોડીવાર પૂરતું ઓછું થાય છે એટલે આટલી જ વારમાં તો શિવના ભક્તો શિવના દર્શન કરવા પહોંચી જાય છે. સાંજે ફરી દરિયાની ભરતી શરૂ થઈ જાય છે અને પાછું મંદિર પાણીમાં ગરકાવ થઈ જાય છે. અને મંદિરમાં ચડાવવામાં આવતી ધજા મંદિર તહેવારોમાં જ બદલવામાં આવે છે. આમ તો આ મંદિરના ઘણા રહસ્યો છે, પણ એમાંનું એક રહસ્ય એ પણ છે કે મંદિરમાં ચડાવવામાં આવતી ધજા મંદિરના તહેવારના દિવસે જ બદલી નાખવામાં આવે છે અને ગમે તેવા દરિયાના મોજા કે ગમે તેવા ઉછળતા હોય, આ ધજા ટસને મસ થતી નથી અને આ દરિયાના મોજા ધજાને ખેંચી પણ શકતા નથી. અને બીજી માન્યતા એ પણ છે કે મૃત થયેલા આપણા સ્વજનોની અસ્થિઓ આ પાણીમાં પધરાવવાથી મૃત વ્યક્તિને મોક્ષ મળે છે. અને બીજી માન્યતા એ પણ છે કે મૃત થયેલા આપણા સ્વજનોની અસ્થિઓ આ પાણીમાં પધરાવવાથી મૃત વ્યક્તિને મોક્ષ મળે છે.
અને વૈજ્ઞાનિકોનું કહેવું છે કે આ કોળિયાકનો દરિયો ખતરનાક કરંટ હોવાનું માનવામાં આવે છે અને દુનિયાના બીજા નંબરનો આ કોળિયાકનો દરિયો ખતરનાક કરંટવાળો માનવામાં આવે છે.
અને બીજી માન્યતા એ પણ છે કે મૃત થયેલા આપણા સ્વજનોની અસ્થિઓ આ પાણીમાં પધરાવવાથી મૃત વ્યક્તિને મોક્ષ મળે છે.
અને વર્ષો પહેલા આ દરિયામાં અમાસના દિવસે 15 જેટલા માણસો તણાયાની ખતરનાક દુર્ઘટના થઈ હતી.
અને બીજી માન્યતા એ પણ છે કે મૃત થયેલા આપણા સ્વજનોની અસ્થિઓ આ પાણીમાં પધરાવવાથી મૃત વ્યક્તિને મોક્ષ મળે છે.
ત્યારબાદ સરકારી તંત્ર દ્વારા સુરક્ષા બંદોબસ્ત ગોઠવી અને અમુક જગ્યાએ અને બીજી માન્યતા એ પણ છે કે મૃત થયેલા આપણા સ્વજનોની નિહાળવા તંત્રની મદદથી સારી કામગીરી થઈ રહી છે.
અને નિયમિત ટાઈમે જ ભક્તોને નાહવાની મંજૂરી આપે છે. આવી ઘટનાને સ્વજનોની અસ્થિઓ આ પાણીમાં પધરાવવાથી મૃત વ્યક્તિને મોક્ષ મળે છે. તો મિત્રો, અને બીજી માન્યતા એ પણ છે કે મૃત થયેલા આપણા સ્વજનોની અસ્થિઓ આ પાણીમાં પધરાવવાથી મૃત વ્યક્તિને મોક્ષ મળે છે.
આ મંદિરની મુલાકાત ખરેખર કરવા જેવી છે અને જે મિત્રોએ આ મંદિરની મુલાકાત લીધી હોય તે કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખે.
અને બીજી માન્યતા એ પણ છે કે મૃત થયેલા આપણા સ્વજનોની અસ્થિઓ આ પાણીમાં પધરાવવાથી મૃત વ્યક્તિને મોક્ષ મળે છે.
આવા જ વધુ ઇતિહાસો જાણવા અમારા વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો અને અમારી ચેનલ Kolisamaj dhorajiને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
અને બીજી માન્યતા એ પણ.